Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના જૂના પાદર ગામમાં નવપરિણીત દંપતીના ઝઘડાનું પરિણામ મોત આવ્યું છે. મળતી માહિતી અનુસાર આજથી અગિયાર દિવસ પહેલા જ પરણીને આવેલી પરિણીતા અને યુવકનો કામ બાબતે ઝઘડો થયો હતો, જે ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પત્નીએ આવેશમાં આવી પતિના માથામાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી પતિને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જ્યાં પત્ની હત્યા કરી ફરાર થઈ જતા ભારે ચકચાર મચી જવા પામી છે. ત્યારે બનાવને પગલે જેસર પોલીસે હત્યા અંગે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
ગતરોજ bhavnagar જિલ્લાના જેસર તાલુકામાં જૂના પાદર ગામના વાડી વિસ્તારની અંદર એક હત્યાનો બનાવ બનવા પામ્યો હતો. સમગ્ર બનાવની વિગત જોઈએ તો વિજયભાઈ ગોહિલ કે જેઓએ એક અઠવાડિયા પહેલાં તાપી જિલ્લાના ઉચ્છલ ગામના રહેવાસી દીપિકાબેન વસાવા સાથે રજિસ્ટર મેરેજ કર્યા હતા. રજિસ્ટર મેરેજ કરી અને તેઓ તેમના ઘરે લાવ્યા હતા. છેલ્લા એક અઠવાડિયાથી બંને પતિ પત્ની વચ્ચે ઘર કંકાસ ચાલી રહ્યો હતો. બનાવના એક દિવસ પહેલાં ઘર કંકાસ ખૂબ વધારે પ્રમાણમાં થયો, જેના કારણે આ બેને આવેશમાં આવી અને વિજયભાઈ મરણ જનાર વિજયભાઈ ગોહિલ છે તેઓને બોથડ પદાર્થના ઘા મારી અને તેમનું મૃત્યુ નિપજાવેલ હતું. સદરહુ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને પોલીસ દ્વારા ત્રણસો બે આઈપીસીની કલમ ત્રણસો બે વગેરેની મુજબનો ગુનો છે એ નોંધવામાં આવ્યો હતો. હાલ અમે આરોપી દીપિકાબેન વસાવા છે તેઓની ધરપકડ કરી દીધેલ છે અને સમગ્ર મર્ડરની તપાસ છે એ જેસર પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ચલાવવામાં આવી રહેલ છે. નહીં, એમને એક કોમન મિત્ર હતા. કોમન મિત્ર મારફતે બંને એકબીજાના પરિચયમાં આવ્યા હતા અને એમના પરિચયમાં આવ્યા બાદ તેઓએ બનાવના અઠવાડિયા પહેલાં આશરે મેરેજ કર્યા છે. ના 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 સોશિયલ મીડિયાના મિત્ર નહીં, એમના જે બીજા સંબંધમાં જે છે મિત્ર એમના દ્વારા.